તમે નજર સામું જોઈ રહ્યા છો, જે આ એક ગીર ગા છે, જે અમારા ગામની અંદર આજથી 1 કે 1.5 વર્ષ પહેલાં એ ગાય દૂધણી હતી અને કોઈકે રેઢિયાર કાઢી મૂકેલી છે અને એને વરાકમાં ગાંઠ મોટી કેન્સરની થઈ ગઈ હતી. તો ત્યાર પછી અમારે અહીંયા વાઘાણી શિવાભાઈ છે અને એનું આખું મિત્ર સલકર, એ બધાએ ડૉક્ટરને બોલાવી અને ગાંઠ કઢાવી અને કમ્પ્લીટ કર્યું હતું. તો રાગે થઈ ગયું હતું, રસી સુકાઈ ગઈ હતી. પણ રેઢિયાર એ ગા રખડતી રખડતી પાછી એ પ્રેગ્નેન્ટ થઈ અને જે ફરીને ઓણની સાલમાં રેઢી રેઢી ગામના પાદરમાં એમ કહેવાય કે વિયાઈ ગઈ હતી. કોઈ આનું ધણી નહોતું, કારણ કે દૂધ એમાં આવતું નહોતું. એટલે જો દૂધ શરૂ હોત તો તો ઘણા ધણી થઈ જાત, પણ વરાકમાં ફેલ થઈ ગયેલો વરાક હતો, ક્યાંય દૂધ આવે એવું નહોતું, ખાલી બસડું જ આવે એવું હતું. તો એ ગામના પાદરમાં જ્યાં વિયાણી પણ દૂધ એમાં ક્યાંય આવે એવું હતું એટલે કોઈ ધણી ન થયું, દૂધ નહોતું આવે એવું એટલે. તો ત્યાર પછી અમારે જે મિત્ર સલકર જે શિવાભાઈ છે વાઘાણી, એ ગાયોની ખૂબ સેવા કરે છે. એની એક ચેનલ પણ હાલે છે, એમાં તમે જોઈ શકો છો. તો એને પછી ધ્યાનમાં પડ્યું, જો આવું નાનું વાસડું અને ગામના પાદરમાં ગા વિયાણી હોય તો રાતમાં કૂતરા ખાઈ જાય તો આપણને ખબર પડે, હે કોઈએ ધ્યાનમાં નહોતું લીધું. ત્યારે અમારે એ શિવાભાઈએ એ વાસડું ખંભે મારી અને પોતાના ઘરે, જે એનું એક અલાયદું ઘર છે, એના ઘરે રાખી અને જાત મહેનત જિંદાબાદ એમ કહેવાય, કોઈને માથે નિર્ભર નહીં, પણ જાત મહેનત જિંદાબાદ એની રીતે ગાયની ડિલિવરી નોર્મલ કરાવી અને જે કાંઈ ખર્ચો થયો એને હાથે આપી દીધો. અને અત્યારે ગામમાં ગમે ત્યાંથી નીણ લાવી અને ગાયને ખોરાક આપે છે. અને આ નાનું બસડું છે એને વાસડો છે. જો વાસળી હોત તોય ઘણા તૈયાર થાત કે ભાઈ હું હાસવું ગાને એમ, પણ આ વાસડો છે એટલે કોઈ ધણી ન થયું. તો એને એ દૂધ પાય છે, રોજ 2 લીટર 2.5 લીટર વેસાતું પોતાના પૈસા લાવી અને દૂધ પાય છે. મિત્રો, દુઃખની વાત તો ત્યારે થાય છે કે તમે એટલું યાદ રાખો કે ઘોડા, ગધાડા કે હાંડિયા કે ભેંસ્યું, આ કોઈના નામના ક્યાંય ફાળા હાલતા નથી, છતાં એ બધા સુખી છે, નેઠે છે, હો હો ઠેકાણે. અને ભારતની અંદર ગાય માતાના નામ માથે કેટલાય સંસ્થાઓ હાલે છે, કેટલાય ફાળા હાલે છે, અજબો કરોડો રૂપિયા ગાય માતાના નામ માથે ફાળા હાલે છે, છતાં એ ગા દુખી છે. આનું કારણ શું છે? ગાય હોય દે પૈસા નથી પૂગતા કે પછી આનું કારણ શું એ તો તમે સમજી શકો છો. તો મિત્રો, આ એ જ ગાય છે જે લંપીમાં ઘાયલ થયેલી હતી. તમે આ ગઠોડા બધે જોઈ શકો છો.
તો આવી ગાયોની સેવા કરો તમે. હું તો અમુક જે ઘણા ઘણા ઉદ્યોગપતિ છે, જે ગાયોના નામ માથે કરોડો રૂપિયા અમુકના ખાતામાં નાખી દેશે, તો એ શેઠિયાને પણ એક આ મારી ચેનલ દ્વારા કહું છું કે તમે પૈસા એના ખાતામાં નાખો. તમારી પાસે કુદરતે આપ્યો હોય તો ભલે નાખો, પણ એવી જગ્યામાં નાખો કે જ્યાં સાસુ ગાયનું જતન થતું હોય, જ્યાં ગાયનું ધ્યાન રખાતી હોય. નકર મેં કીધું એમ ક્યાંય હાંડિયા બકરાના ઘેટાના કોઈની સસ્તા ક્યાંય નથી હાલતી, કોઈ એને ફાળો કે ફંડ નથી કરતું, છતાં એ બધા સુખી છે. અને જે ગાના નામ માથે હજારો લોકો ફાળા આપે છે ને તો એ ગા દુખી છે અને હજી ઉકળામાં કાગળ ખાય છે. તો આ ગાનો દ્રશ્ય અત્યારે કેવું કઈ રીતે છે એ તમને જરાક દર્શાવું છું. આ ગાને તમે જોઈ શકો છો, વરાક આખો ફેલ થઈ ગયેલો છે, એમાં કેન્સર થઈ ગયેલું છે એને, એટલે એક પણ આસળ હાજો નથી. અને અત્યારે તો રોજ આવી ગયેલી કમ્પ્લીટ છે, એમ કોઈ તકલીફ નથી, પણ દૂધ નથી ટૂંકમાં. અને આ લંપીમાં ગાય આવી ગયેલી, આમ ઢીમણા ઢીમણા થઈ ગયેલી હજી હશે. અને વળે ગીર, આપણે કહેવી કે ગુજરાતનું અમારું ઘરેણું એટલે ગીર ગા, એ ગા અત્યારે રખડે રેઢિયા લ્યો, શું કરી લેવું. તો આ વિડીયો તમને સારો લાગે તો શેર પાસને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને કાલનો વિડીયો અમારે એક આત્મનિર્ભર ગ્રુપમાં નાખ્યો હતો અમારે ધનરાજ પ્રાકૃતિક ફાર્મવાળાએ, નારાયણભાઈએ, તો એ વિડીયો તમે એકવાર જોઈજો, એની ચેનલમાં તમારા રૂવાડા ઊભા થઈ જશે ભલામણ. જય હિન્દ, જય ભારત.